૧૬મી જાન્યુઆરી ૨૦૨૫, ગુરુવાર. આજના શુભ સંદેશમાં કોઢિયો ઈસુની હાજરીમાં આવે છે. તે ઈસુ એટલે કે પ્રભુની ઈચ્છા પૂરી થાય એવી પ્રાર્થના કરે છે. પ્રભુની ઈચ્છા તો માનવના કલ્યાણની જ છે, એટલે તરત જ તેનો કોઢ મટી જાય છે. સાજા થઈ ગયેલા આ ભાઈના કિસ્સામાં પ્રભુની હાજરી ઈચ્છિત પરિણામ લાવે છે, જ્યારે પહેલા શાસ્ત્રપાઠમાં પ્રભુની હાજરી ઈચ્છિત પરિણામ લાવતી નથી. આ તફાવતનું કારણ શું? કારણ એટલું જ કે પ્રભુ પ્રભુ છે. હંમેશા પ્રભુ એક જ પ્રકારનું વર્તન કરશે જ એવું અનુમાન ન કરી શકાય. આપણે પ્રભુને પ્રભુ જ રહેવા દઈએ. પ્રભુની ઈચ્છા પૂર્ણ થાય એમાં જ રસ રાખીએ. પ્રભુની ઈચ્છા હંમેશા આપણા માટે ભલી જ છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.